14/8/2024ના રોજ નીપ ગામના રહીશ કાજલબેન વાઇફ ઓફ નીતેશભાઈ જયસિંહભાઈ બારૈયા પોતાની સારવાર અર્થે સદભાવના હોસ્પિટલ કળસાર ખાતે દાખલ થયેલ હતા અને ત્યાં સદભાવના હોસ્પિટલના ડૉક્ટરશ્રીઓએ આ કાજલબેનની લેપ્રોસ્કોપીની સારવાર કરેલ હતી અને જે તે વખતે એમને એનેસ્થેશિયાનું ઇન્જેક્શન આપેલ હતું. ત્યારબાદ આ કાજલબેનની તબિયત ખરાબ થતાં તેઓ મહુવા ખાતે વિશેષ સારવાર માટે આવેલ અને અહીંયાથી ભાવનગર રિફર થયેલ અને ભાવનગર તેઓને સરટી હોસ્પિટલ ખાતે મૃત જાહેર કરેલ હતા. જેથી આ કાજલબેનના સગાવાલાઓએ તેમની સારવારમાં બેદરકારી થયા અંગે આક્ષેપ કરતા મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં અમોત નંબર 22/2024 BNSS 194 મુજબની દાખલ કરી આગળની કાર્યવાહી કરેલ હતી અને ડૉક્ટરશ્રીઓની બેદરકારી અંગે વિશેષ તપાસ કરી સંપૂર્ણ અહેવાલ માટે સરટી હોસ્પિટલ ભાવનગર ખાતે મેડિકલ કોલેજના પ્રોફેસરશ્રીઓ અને સરટી હોસ્પિટલના તબીબી અધિક્ષક સાહેબને રિપોર્ટ કરવામાં આવેલ હતો અને તેઓ શ્રીનો ગઈકાલે સંપૂર્ણ અહેવાલ આવતા આ અહેવાલમાં સદભાવના હોસ્પિટલના ડૉક્ટર શ્રી પ્રવીણભાઈ જાનાભાઈ બલદાણિયા તેમજ ડૉક્ટર શ્રી જીતેશભાઈ પ્રવીણભાઈ કળસરિયા અને ડૉક્ટર મંથનભાઈ ઉમેદભાઈ સોજિત્રા વિરુદ્ધ આક્ષેપ હતા. તે અંગે બેદરકારીનો રિપોર્ટ આવતા મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં 7/2025 બીએનએસની કલમ 106(1), 54, the Gujarat medical practitioner એક્ટની કલમ 1963ની કલમ 30, 32 મુજબ એફઆઈઆર રજીસ્ટર્ડ કરી આગળની તપાસ હાથ ધરવામાં આવેલ છે. તપાસ હાલ શરૂ છે અને તપાસમાં યોગ્ય પુરાવાઓ મળી આવ્યેથી આગળની કાર્યવાહી કરવામાં આવશે.